સુરતને સ્વચ્છતામાં પહેલો ક્રમાંક પ્રાપ્ત થયો છે, પરંતુ હજુ પણ સુરતના કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય યથાવત છે. આજે આપણી પાસે જે દ્રશ્યો આવ્યા છે તે સુરતના ભાઠેના વિસ્તારના છે. આ દ્રશ્યો જોઈ તમે જ કહેશો કે કેવી રીતે સુરતને સ્વચ્છતામાં પહેલો નંબર મળી ગયો. સુરત સિટીને સ્વચ્છતામાં પહેલો નંબર પ્રાપ્ત થયો છે, પણ વરવી વાસ્તવિકતા કંઈક અલગ જ સામે આવી છે. સુરતના ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય આજે પણ યથાવત છે. ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો સુરતના ભાઠેના ખાડી કિનારાના છે. દ્રશ્યો પરથી આપ અંદાજ લગાવી શકો છો કે સ્વચ્છતા કેટલી થઈ રહી છે સુરતમાં. સુરતના ભાઠેના ખાડી કિનારે વસવાટ કરતા લોકો આવી ગંદકીમાં રહેવા મજબૂર છે. ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, તો આજુબાજુના લોકો પણ ખાડીમાં જ કચરો ઠાલવે છે, જેથી આ કચરો ઓછો થવાની જગ્યાએ વધી રહ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે મનપા જાહેરમાં કચરો ફેંકવા અને થૂકવા પર દંડ વસૂલ કરે છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી ખાડીની સાફ સફાઈ કરવામાં આવી નથી. તો શું મનપાને દંડ થશે અને અધિકારીઓ આ મામલે કોઈ તાત્કાલિક કાર્યવાહી કરશે કે પછી આમ જ ખાડી કિનારે રહેતા લોકો પરેશાન થશે અને રોગચાળામાં ફસાતા રહેશે?
મારું નામ પઠાણ આરીફ ખાન આસિફ ખાન છે. અમે લોકો અહીંયા ખાડી કિનારે રહે છે, ભાઠેના બિસ્મિલ્લા ચોક.
કहाँ રહેવાનું?
પેલા એસએમસી વાળા આવે છે, ચોક પર સાફ સફાઈ કરીને ચાલ્યો જાય. અહીંયા કોઈ ઝાંકે પણ નહીં. બીજા બધા લોકો અહીંયા કચરા નાખીને જાય, એને કે તો લડવા માંડે. બીજા એ લોકો આવે, એને કહે તો એ કે ભાઈ ખાડી કિનારે છે, અહીંયા નહીં લાખે તો કાં લાખે? એને કહે કે ભાઈ પેલી બાજુ ત્યાં છે, પેલો ગાડી આવે કચરાની બધી વસ્તુ આવે તો એમાં લાગો, એ પણ ના પાડે. બોલે ભાઈ અમે તો અહીંયા જ લાખવાનું. હવે શું કરવાનું? મગજમારી થાય, એના લીધે અમે લોકો કંઈ કહે નહીં. બધા મચ્છરો એટલા પણ થાય કે સામ બંધ થાય નહીં ને મચ્છર આવી જાય. એમાં પણ બચ્ચા લોકો, પોયરા લોકો બધા બીમાર પડે. એસએમસી વાળા કોઈ ઝાંકે નહીં અહીંયા. અમે શું કરવાનું? ચલો તમે જ બોલો. મારી માંગ છે કે ભાઈ અહીંયા રોજ રોજ એક માણસ આવે સરકારીને સાફ સફાઈ કરીને જાય.
नगमा भी इमरानुद्दीन, नगमा भी इमरानुद्दीन, भाटाना में, भाटाना खाड़ी किनारे।
क्या नाम है? कहाँ रहते हो? क्या तकलीफ है?
बहुत तकलीफ है हमारे यहाँ, सब बाहर बाहर के आने वाले कचरा डाल डाल के आते हैं। सब मच्छर बहुत काट रहे हैं। रात को रात नहीं होती कि पूरा मच्छर और घर में आ रहे हैं। हमारे बच्चे बीमार है, अभी दवा खाने में भी एक जन दाखिल है, दाखिल करके आए अभी पाँच बजे। कोई कोई आता आता नहीं है।
कोई आता है साहब लोग?
बच्चे भी बहुत बीमार है, कोई भी नहीं आता है यहाँ। और यहाँ तो ध्यान भी नहीं देते यहाँ आके, और ना तो जैसे बाहर के बाहर आते, साफ सफाई करके चले आते, खाड़ी किनारे नहीं आते। और जो आता वो डाल के जाता, बोलो तो समझते भी नहीं है, कचरा डाल डाल के जाते हैं।
Munna Malbari, S twenty four news, Surat.